પાંચ પાંચ શેરીઓ સુધી જ્યારે કોઈ છોકરું રોવે ત્યારે એની માં એમ કે, બટા હુઈ જા, બટા હુઈ જા, નકર ગબ્બર દાદો આવી જાય છે. પણ આજ કોઈ ગબ્બર નહીં આવે, કારણ કે ગબ્બરનો આજ બર્થડે છે. તો બધા ડાન્સ કરો.
जरा दिखा जवानी, हे, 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 हे। अड्डे पे मेरे तू नाच मेरी रानी, मटका कमर जरा दिखा जवानी, देख तुझे मुंह में आता है पानी, आशिक हूँ मैं तेरा ओ मेरी रानी। हे, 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 हे। देखेगी दुनिया हमारी कहानी, गब्बर की होगी दुनिया दीवानी।
બહુ મુંજરો કરી લીધો ગબ્બર સપરી. હાલ હવે તું પોલીસના હવાલે કરી દે.
એ ઠાકોર, બોલવામાં ધ્યાન રાખજો હો. તારી એટલી હિંમત કે તું ગબ્બુભાઈને પકડવા ગબ્બુભાઈના એરિયામાં આવ્યો, ગબ્બુભાઈના એરિયામાં? ઠાકોર, તને ભૂલાઈ નથી ગયું ને કે હું અને મારા માણસો કેટલા ખતરનાક સેવી?
<laughs> કયા માણસો તારા?
આ મારા કાળજા ફાડી નાખે એવા મારા માણસો તને નથી દેખાતા?
કયા માણસો?
એ હરામખોર, મૂકી દે.
એ બોલવામાં ધ્યાન રાખજે, આ હાથ નથી, ફાંસીનો ફંદો છે, ફંદો.
હા, બાંધી લે, બાંધી લે તું. ઠાકોર, તે મને પકડી લીધો, પણ જેદી બહાર નીકળું ને તેદી તારા વાહ કાબરા નો કરી નાખું તો કેજે.
હું બોલ્યો? બોલ લુખેશ, હું કેતો તો?
કાંઈ નહીં.
નહીં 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 નહીં, શું કેતો તો, બોલ તો.
મારે હાવું ને આમ જો, કાંઈ નહીં.
હાલો, એ આને જેલમાં નાખો.
તમામ સાબિતી સાથી ગબ્બરને 10 વર્ષની સજા પડે હે.
10 years later.
ગબ્બરને મેં જેલમાં નાખ્યા બાદ 10 વર્ષ પછી બહાર છૂટ્યો એટલે એને મારા હાથ કાપી નાખ્યા. તમારે બેયને મારું એક કામ કરવાનું છે.
ઠાકોર, કામ તો એમાં પૈસા હાટું જ કરવી છે.
તો કેટલા પૈસા લેશો?
10 કરોડ.
હાલતી ના થાવ, હાલતી ના.
બસ ઠાકોર, થોડીક મસ્તી કરી તો તને ખોટું લાગી ગયું તો શું લેવા મારો ભાઈ કે કેટલા પૈસા લઈશ?
બોલો ઠાકોર, તો કેટલા રૂપિયા આપશો?
છેલ્લા 5100 રૂપિયા આપી.
એટલે આ તો હલકામાં ગણે છે.
એટલે આ ઠાકોર કામનો માણસ હે અને આમ એક બાજુ મંદી હે, ડન કરી નાખી. મંજૂર હે 5100 રૂપિયામાં.
રામલાલ, અહીં આવો તો. આપણા એડવાન્સમાં 100 રૂપિયા આપી દો.
ઠાકોર, જય વીરુએ કોઈ દી ફેંકેલા પૈસા લીધા નથી.
ઠાકુર, તું તારું કામ અમારી આગળ કરાવવા માંગતો હોય ને તો તારા હાથે ઉપાડીને પૈસા અમારા હાથમાં દે.
જય, ઠાકોર નો ઘમંડ તો જો, એને હજી પૈસા હાથમાં નથી લીધા.
વીરો, આ તો પિસ્ટન વગરની એન્જિન છે.
હાલો રામલાલ, પૈસા પાછા લઈ લો, આપણી ભક્તિ અહીં નહીં હાલે.
હું ઠાકુર નાની નાની વાતમાં બૈરાની જેમ રિહાઈ જાવ ફીંડ્યો.
બોલો ઠાકુર, કોની ડગલી સટકાવવાની છે?
ગબ્બરના હરખાઈના ગાભા કાઢી નાખવાના છે.
ઓકે.
થઈ જાય છે.
રામલાલ, ઈશ્વર મોરલાને ફોન કરો.
બોલો બોલો ઠાકુર.
મોરલા સાહેબ, જય વીર ઉપર હજી મને ભરોસો નથી, તમે ગબ્બરના ગોબા ઉપાડવાનું કંઈક કરજો.
Okay okay. Gabbar, તું જેલમાંથી કેમ ભાગી ગયો?
મારા હાવું નામ જેલમાં જમવાનું બહુ ખરાબ આવતું હતું.
તારી હાવું ગઈ તેલ લેવા, પેલા એ તો કેતો જેલના હરિયા કેવી રીતે તોડ્યા?
ભાખરીથી.
ભાખરી છે? હા, આવું શું પણ બાપ ના મો ગબ્બર, લગન ન કરાય. અત્યારે મારે કામ છે, પછી હું તને જોઈ લઈશ. અત્યારે મારે ખરીદી કરવા જવું છે બહાર.
હાલ હાલ તેતડા નીકળ.
1 hour later.
કાળિયા સાંભા બે રામગઢમાં પ્રોગ્રામ છે, લૂંટવા ગયા, હજી કેમ નો આવ્યા? હા, આવી ગયા સરદાર. અરે ઓ કાલિયા, કયા ભજીયા હતા?
ઓ સરદાર, બે ભજીયા હતા અને ઈ આખા મરચાના.
શું?
એટલે બેરી નો છો, સંભળાતું નથી? બકરી વાળું બે બે.
એ સાંભા, માપમાં આવો, ગબ્બર શું ભૂલાઈ નહીં ગયું ને?
અમને એમ કે તું સ્પાઈડરમેન છો.
મારો ભજીયા રાખ્યા?
હાલ હાલ આમ હાલ. ખબર છે ને શિબલા, પ્રોગ્રામ કરી કરીને તો તને મસ્સા થઈ ગયા મસ્સા.
એટલે હા, કા હજી બે દી પેલા ઓપરેશન કરાયું.
અને આ ગબરિયા વાયડી નો કઈ થાતો જ નહીં. સાંભા ભાઈ કહેવાનું, સાંભા ભાઈ.
હશે સંભાભાઈ, ભૂલ થઈ ગઈ. તમારા કપડા જે દી ધોવો ને તે દી મારા ઓલા દાડી ગયો તો ને કપડા ધોઈ નાખજો.
એ હો, પણ હું શું કઉ છું ગબ્બર દીકુ, તારું બસંતી હારે નક્કી તો કરી નાખ્યું.
હા હા, બસંતી એટલે બસંતી, મારા કાળિયાનો ડેટ ગયો, એટલે સોરી કટકો.
અરે વેવલા, અરે તારું ને બસંતી નું તો એને સમૂહ લગ્નમાં નક્કી કરી નાખ્યું.
સાના રહી જાઓ હવે તો કાંઈ રો સાના રહી જાઓ, બધું થઈ જાય છે બધું.
પણ મારી ઇજ્જત હું માર્કેટમાં મારે નીચું જોયું થાય.
એ બધું થઈ જશે.
તમે સાના રહી.
બસંતીન બાપાને કોકે સડાયેલા છે, બાકી આ થાય જ નહીં. કરું તો તાલે માલે કરું, બાકી વાંધો મરી જાવ.
હા સરદાર, વાહ વાહ, અમે વાંધા મળ્યા એમ તમે કરી ગયો.
વાહ વાહ. વાહ સરદાર વાહ.
ગબ્બુ, તું ચિંતા ન કરતો, તારા હારા કોને કાન ભર્યા છે એ અમે હવે જાવી છીએ ગોતવા. ચાલો
ચાલો.